આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી સાબરકાંઠા જિલ્લાના પોશીના ખાતે શ્રીમતી રમીલાબેન બારાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. આપણી સંસ્કૃતિમાં નારીને નારાયણી ગણીને તેમને સન્માન આપવામાં આવે છે. આજનો યુગ છે નારીના એ ગૌરવને પુનર્સ્થાપિત કરવાનો. આજનો સમય છે નારીની આંતરિક શક્તિઓ અને સંવેદનાની તાકાતને ઉજાગર કરવાનો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી સાબરકાંઠા જિલ્લાના પોશીના ખાતે શ્રીમતી રમીલાબેન બારાની અધ્યક્ષસ્થાને કરવામાં આવી, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સવિતાબેન પરમાર, જિલ્લા સદસ્ય સોનલબેન સોલંકી, તાલુકા વિકાસ અધિકારી કવિતાબેન મહેશ્વરી, નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી જયાબેન કાપડિયા, તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કલ્પેશભાઈ પારગી, પૂર્વ પ્રમુખ રૂમાલભાઈ ધ્રાંગી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ચીમનભાઈ ગમાર, તાલુકા સદસ્ય તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ, આશા વર્કર બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.